સુરતના વરાછા ખાતેના જગદીશનગર પાસે ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીએ અકસ્માત સર્જ્યો છે. એક યુવકને અડફેટમાં લેતા માંડ બચ્યો તો ઘર પાસે પાર્ક કરેલી ત્રણ બાઇકને કચડી નાખી હોવાનો વીડિયો સામે આવ્યો છે.
વરાછા જગદીશનગર ખાતે ડોર ટુ ડોર કચરા ટેમ્પો ભગાવી અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એક યુવક ટેમ્પોની અડફેટે આવતા સહેજ બચ્યો તો ઘર પાસે પાર્ક કરેલી ત્રણ જેટલી બાઇકોનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો હતો. ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ કર્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ હાર્દિક છે. મેં સવારે ગાડી પાર્કિંગ કરી, બરાબર છે. ગાડી પાર્કિંગ કરીને હું ખાતામાં ગયો, એસએમસીની ગાડી ફૂલ સ્પીડમાં આવી અને ગાડીઓ બે ત્રણ ગાડીઓને ભટકાડી. પણ જોતાં એવું લાગ્યું હતું કે ભાઈ બધા ભાગાદોડ થઈ ગયા અને ભાઈ પીધેલો હોય છે, હાલતમાં હશે એવું લાગ્યું મને, બરાબર છે. હવે આવી રીતના કદાચ ને કોઈ માણસ વચ્ચે આવી ગયો હોય તો માણસની કેવી હાલત થાય? એટલી સ્પીડમાં ગાડી હતી અને બધા ભાગમ ભાગી કરવા મળ્યા હતા, બરાબર છે. હવે આવી રીતના આવી બેદરકારીથી એસએમસીવાળા બધા કામ કરે તો કઈ રીતનું હાલ છે અને તમારી શું માંગ છે આમાં, બરાબર છે? કઈ રીતનું આપણે એમાં આના પગલાં કઈ રીતે લેવા, એસએમસીવાળાને ગાડીઓ ધીમી હાંકવી કે શું શું રીતનું કરવું એમ, બરાબર? મારી ગાડીને તો આખી પહેલાં પ્રથમ તો કચરો જ કરી નાખ્યો છે. એસએમજી ઓલા આપણે અમીદીપ હોન્ડામાં મેં મૂકીએ છીએ, બરાબર છે. પાંત્રીસથી ચાલીસ હજારનો ખર્ચો કીધો, આખી ગાડી ટોટલ લોસ જ આગળથી બધું કરી નાખ્યું છે. લગભગ બેથી ત્રણ ગાડીઓ લીધી અડફેટે. સ્પીડ હશે બરાબર મારી મિનિમમ ચાલીસથી આજુબાજુ. જોતાં તો એવું લાગતું હતું કે ભાઈ ડ્રિંક કરીને જ હાંકતો હશે એમ, કેમ કે એની સ્પીડ જ એટલી હતી કે બધા માણસો ભાગમ ભાગ જ કરવા મળ્યા હતા.